આજે આપણે ગિલા અને છકડાની સફર પર વાત કરવાના છીએ.
હા, આ એક સરસ વાર્તા છે. ગિલો, એનો છકડો અને એના ગામડાનું જીવન.
બરાબર. મુખ્ય વાત એ છે કે કેવી રીતે એક સામાન્ય વાહન કોઈના જીવનનું, એની કમાણીનું અને એના સમાજ સાથેના જોડાણનું કેન્દ્ર બની જાય છે.
ખરેખર ઘણી રસપ્રદ વાત છે આ.
તો ચાલો આની વધુ ઊંડાણપૂર્વક વાત કરીએ. શરૂઆત કરીએ ગિલા અને એના છકડાના સંબંધથી. કહેવાય છે કે ગિલા માટે એનો છકડો એટલે જાણે જીગરજાન દોસ્ત.
હા, એવું જ કંઈક. એના વગર એનું ચાલે જ નહીં.
એના ફેરા પણ નક્કી હતા, પેલું જમલા, ખોપડા, તગડી, ભળી અને છેક ભાવનગર સુધી.
રોજના 5 ફેરા તો ખરા જ.
અને એ સિવાય પણ ગામમાં કોઈને ગમે ત્યારે જરૂર પડે, રાત્રે પણ ગિલો હાજર. એનો સ્વભાવ જ એવો, મદદગાર.
અને અહીં જ વાત રસપ્રદ બને છે. છકડો એના માટે ખાલી આવવા જવાનું સાધન નહોતો.
ના, બિલકુલ નહીં.
એ તો ગિલાની ઓળખ બની ગયો હતો અને ગામ પ્રત્યેની એની સેવાનું પ્રતીક પણ. એને ગામના લોકો સાથે જોડી રાખતો હતો.
અને આ જોડાણ અને મહેનતથી ગિલાના જીવનમાં સારો એવો બદલાવ પણ આવ્યો, ખરું ને?
ચોક્કસ. આ છકડાની કમાણીથી એની આર્થિક સ્થિતિ સુધરી.
હા, એણે પિતાજીના મોતિયાનું ઓપરેશન કરાવ્યું.
અને પેલું નાનું કાચું મકાન હતું એની જગ્યાએ મોટું પાકું મકાન બનાવ્યું. આ બતાવે છે કે નાની શરૂઆત પણ કુટુંબનું ભવિષ્ય બદલી શકે છે.
પછી એના લગ્ન પણ થયા અને એની પત્ની પણ ઘણી મહેનતુ, એમ કહેવાય છે. સવારે વહેલી ઉઠી ટિફિન બનાવી આપે.
હા, અને પોતે પણ ભરતકામ કરે, પેલું ચણિયાચોળી બનાવે, એટલે ઘર ચલાવવામાં મદદ થાય.
એટલે છકડો એના જીવનના લગભગ દરેક સારા પ્રસંગોમાં એક રીતે ભાગીદાર રહ્યો.
બિલકુલ. લગ્ન હોય, નવું ઘર હોય કે પિતાજીની સારવાર, આ બધા માટે છકડો એક મજબૂત આર્થિક આધાર બન્યો. સ્થિર આવક હોય ને તો જીવનના પડકારો સામે લડવાની હિંમત મળે.
સાચી વાત છે. પણ પછી એક અણધારી ઘટના બની ગઈ.
હા, પેલો અકસ્માત.
એ પોતાના બાળપણના મિત્રની બીમાર ભેંસને લઈને પશુ દવાખાને ગયેલો. એને પાછી મૂકીને આવતો હતો ને ત્યારે રસ્તામાં એક નાળા પાસે
ત્યાં છકડો પલટી ગયો અને ગિલાને બહુ વાગ્યું, ગંભીર ઈજા થઈ.
લોકો ભેગા થઈ ગયા ત્યાં.
અને અહીં જુઓ સમુદાયની તાકાત. ભીડમાંથી એક કાકા આગળ આવ્યા. એમને યાદ હતું કે ગિલાએ પહેલા ક્યારેક એમને મદદ કરી હતી.
અચ્છા.
એટલે એ તરત જ ગિલાને દવાખાને લઈ ગયા. આ બતાવે છે કે ગિલાએ જે સારા સંબંધો બનાવ્યા હતા, જે મદદ કરી હતી,
એ જ એને મુશ્કેલીના સમયે કામ લાગી.
બરાબર. આને જ કહેવાય સામાજિક મૂડી. તમે જે આપો છો એ ક્યારેક પાછું મળે છે.
અને મને પેલી વાત પણ બહુ ગમી કે જ્યાં સુધી ગિલો હોસ્પિટલમાં રહ્યો ત્યાં સુધી એના મિત્રોએ શું કર્યું ખબર છે?
શું કર્યું?
બધાએ ભેગા મળીને એના છકડાની આખી સર્વિસ કરાવી દીધી. એકદમ નવો નકોર કરી દીધો.
વાહ, આ તો ખરેખર મિત્રતા કહેવાય. સાચા મિત્રો મળવા પણ નસીબની વાત છે.
ગિલાને પણ થયું કે સારા મિત્રો મળ્યા છે.
ચોક્કસ. આવા સમયમાં આવો સાથ મળે ને તો માણસ અડધી લડાઈ તો એમ જ જીતી જાય. ફરી ઊભા થવામાં બહુ હિંમત મળે.
અને ગિલો પણ એવો જ, જેવો સાજો થયો તરત પાછો કામે લાગી ગયો.
હા, જરાય આરામ કર્યા વગર.
પોતાનો છકડો લઈને ફરી એ જ રસ્તાઓ પર.
ગામ લોકો પણ એને જોઈને રાજી થયા.
આ એનો જુસ્સો દેખાડે છે અને પોતાના કામ, પોતાના છકડા પ્રત્યેનો લગાવ પણ. એના માટે આ ખાલી પૈસા કમાવાનું સાધન નહોતું, જીવન હતું.
અને પછી તો વાર્તાનો અંત પણ સુખદ આવ્યો. થોડા સમય પછી ગિલાના ઘરે પારણું બંધાયું.
હા, અને એક નહીં, બે બાળકો, જોડિયા.
એક દીકરો અને એક દીકરી. આખા ગામે મિત્રોએ ભેગા મળીને ધામધૂમથી ઉજવણી કરી. જાણે બધી તકલીફો પછી એક મોટો આનંદ આવ્યો.
ખરેખર, જાણે એક વર્તુળ પૂરું થયું. મુશ્કેલીઓ આવી, પણ એમાંથી પાર ઉતરીને જીવનમાં વધારે ખુશીઓ અને સમાજ સાથેનો સંબંધ વધુ મજબૂત બન્યો.
ટૂંકમાં, ગિલાની આખી સફર આપણને ઘણું શીખવી જાય છે.
હા, હિંમત, સમુદાયનો સાથ કેટલો જરૂરી છે અને એક સાધારણ લાગતી આજીવિકા પણ કેટલું સંતોષી અને પરિપૂર્ણ જીવન આપી શકે છે, એ બધું જ. અને અંતે આ વાર્તા આપણને એક વિચાર આપતી જાય છે. આપણા રોજિંદા જીવનમાં કેટલીય વસ્તુઓ હોય છે, સાધનો હોય છે, સંબંધો હોય છે, જે આપણને સામાન્ય લાગે છે. પણ શું આપણે ક્યારે અટકીને વિચારીએ છીએ કે એનું આપણા જીવનમાં ખરેખર કેટલું અસાધારણ મહત્વ છે? કદાચ આવી નાની નાની વાતોમાં જ જીવનની મોટી પ્રેરણા છુપાયેલી હોય છે.